રાવણ પણ જેની સતત પૂજા કરતો હતો અને જે ત્રિલોકના નાથ છે એવા દેવાધિદેવ મહાદેવનો આ તહેવાર છે, એટલે કે મહાશિવરાત્રી. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે મહાશિવરાત્રી નિમિત્તે આપણે જે મોરબીમાં સ્ટેશન રોડ પાસે આવેલું જે જડેશ્વર મહાદેવનું મંદિર છે એની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. આ મંદિરમાં કયા વિશેષ આયોજનો હોય છે, કયા પ્રકારે મંદિરમાં તમામ પ્રકારનું આયોજન થતું હોય છે, તમે જોઈ શકો છો કે શ્રદ્ધાળુઓની કેટલી મોટી ભીડ ઉમટી છે. માનવ મહેરામણ ભગવાન શિવના દર્શન કરવા માટે અહીંયા આવ્યું છે. ત્યારે આ મંદિરનું જે તમામ પ્રકારનું આયોજન અને સંચાલન કરતા હોય છે, સંચાલકો સાથે આપણે વાતચીત કરીએ. નમસ્કાર, મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે. સર્વપ્રથમ આપનું નામ જણાવશો?
યશવંત જોશી.
આ જે જડેશ્વર મહાદેવ મંદિર છે, તો સર્વપ્રથમ આ મંદિરનું મહત્વ શું છે એના વિશે થોડીક માહિતી આપો.
જડેશ્વર મંદિર એટલે જડેશ્વર, જે જળેલા છે. આ મંદિર જે છે તે જડેલું છે. કોઈ જે અહીંયા વટે માર્ગું હતા એને આ શિવલિંગ મળેલું જે તે વખતે, અને તે વખતે રાજાશાહી હતી. અને એ પછી ઉત્તરોત્તર બધા આજુબાજુના લોકો અહીંયા એને મંદિર બનાવ્યું. જે તે વખતે રાજાએ પણ આમાં ભાગ આપ્યો અને પછી રાજાએ આમાં વધારે મહત્વ આપી અને આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો અને આજુબાજુના તમામ લોકો છે એના ટ્રસ્ટી બન્યા. અને ટ્રસ્ટી બન્યા પછી આમાં અલગ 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 અમારી આ ચોથી પેઢી છે ટ્રસ્ટની, અને ટ્રસ્ટ છે એ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરી રહ્યું છે. અને શ્રાવણ મહિનો અને શિવરાત્રી દરમિયાનમાં ખૂબ જ મહત્વ હોય છે, જે તમામ શ્રદ્ધાળુઓ બધા અહીંયા આવતા હોય છે અને તમામ શ્રદ્ધાળુઓ અહીંયા આવી અને પોતાને દર્શન કરી અને પોતાને ધન્યતા અનુભવે છે. અને આ સિવાય અહીંયા આજે શિવરાત્રી છે એ દરમિયાન, શિવરાત્રી છે એ દરમિયાન અહીંયા બધા જ જે શ્રદ્ધાળુઓ આવે છે એના માટે સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. સુંદર મજાનું અહીંયા આયોજન છે, જે સવારે 4 વાગે અહીં રુદ્રી કરવામાં આવી, એના પછી આરતી થઈ. આરતી પછી અહીંયા શ્રદ્ધાળુઓ 6 વાગ્યાથી આવવાના ચાલુ થયા. અત્યારે તમે જોઈ રહ્યા છો નોન સ્ટોપ શ્રદ્ધાળુઓ આવે છે અને જે આ 2 વાગ્યા સુધી અહીંયા શ્રદ્ધાળુઓ આવે છે અને પ્રસાદની વ્યવસ્થા છે, ભાંગ પ્રસાદની વ્યવસ્થા છે. હમણાં 12 વાગે આરતી થશે અને 12 વાગ્યા પછી 2 વાગે વિરામ રહેશે અને 3 વાગે શૃંગાર દર્શન ચાલુ થશે.
જી.
શૃંગાર દર્શન થયા પછી સાંજે 6 વાગ્યા સુધી શૃંગાર દર્શન થશે અને 7 વાગે મહાઆરતીનું આયોજન કર્યું છે. અને અહીંયા તમામ મોરબી જે બધા મોરબીના લોકો છે તે અહીંયા આવશે અને મહાઆરતીમાં ભાગ લેશે અને મહાઆરતી સાથે 108 દીવાની દીપમાલાનું પણ આયોજન છે. એના પછી મહાપ્રસાદ આખા મોરબીમાં તમામ લોકોને સહપરિવાર ફરાળનો પ્રસાદ છે, બધાએ ફરાળ કરીને જવાનું છે. એ ફરાળનું પણ આયોજન અહીંયા કરવામાં આવ્યું છે.
આશરે કેટલા શ્રદ્ધાળુઓ મુલાકાત લેતા હશે?
અહીંયા ઓછામાં ઓછા આખા દિવસ દરમિયાનમાં 40થી 50 હજાર શ્રદ્ધાળુઓ આવે છે અને અહીંયા આ લાભ લે છે. રાત્રે ચાર પહોરની પૂજા પણ છે, ચાર પહોરની આરતીઓ થશે અને સવારે છેલ્લી આરતી 4 વાગે થશે. આ પ્રકારનું આ જડેશ્વર મહાદેવ જે ટ્રસ્ટ છે તે ટ્રસ્ટ આયોજન કરી રહ્યું છે.
જી, તો આ પ્રકારે આપણે જેમ સંચાલકશ્રીએ જણાવ્યું એ પ્રમાણે અહીંયા જે ચાર પોરની આરતી કરવામાં આવે છે, સાંજે મહાઆરતી પણ છે અને ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સમગ્ર મોરબીને એમનું આમંત્રણ આપવામાં આવે છે કે મહાપ્રસાદ લેવા માટે અચૂકથી પધારે. તો આ પ્રકારે ઠેર ઠેર જગ્યાએ મહાશિવરાત્રિની ઉજવણી થતી હોય છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.